નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંજેલીની સરકારી અંગ્રેજી પ્રાથમિક શાળામાં ખેલમહાકુંભ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું. રમતગમતના વાતાવરણને લઈ લોકપ્રિય બનાવવા માટે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ખેલમહાકુંભ 3.0ની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સંજેલી તાલુકામાં આવેલ એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળામાં શાળાના આચાર્ય શ્રી સોલંકી અંકિત મનુભાઈ દ્વારા શાળાના બાળકોને વિવિધ રમતો રમાડીને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો અને અનેક રમતો વિશે રસભર માહિતી આપવામાં આવી. દર વર્ષે આ શાળાના બાળકો તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ ઉત્કૃષ્ટ દેખાવ કરે છે. આમ ખેલમહાકુંભ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું.